શક્તિસિંહ ગોહિલે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને એમાં પણ એમને કહ્યું છે કે આમાં બીજેપીનું કનેક્શન છે. બીજેપીના નેતાઓ એટલે કે જલારામ સ્કૂલ છે, જલારામ સ્કૂલના જે સંચાલકો છે એમની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાના અમુક ફોટોગ્રાફ્સને બધું પણ એમને જાહેર કર્યું છે. આ બાબતનો તમે કેવી રીતે જવાબ આપશો?
તમારું જ આ મંચ છે, અહીંયા ગમે તે કોઈને બોલાવી અને મારી સાથે તમે ફોટો પડાવો, હું ના તો પાડવાનો નથી.
જી.
મારું સન્માન કરે, મારી ઓફિસમાં આવીને સન્માન કરે, અથવા તો કોઈ વિષયની એચિવમેન્ટ હોય મળવા આવે, તો એ ફોટોગ્રાફ્સ એ સાબિતી નથી કનેક્શનનું.
જી.
હંમેશા કોંગ્રેસની શક્તિસિંહભાઈ ફોટો બતાવી લોકોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરી રહ્યા છે. ફોટો છે એટલે કનેક્શન છે? કોઈ પણ વ્યક્તિ મુખ્યમંત્રી શ્રી સાથે કોઈ જાહેર કે સરકારી કાર્યક્રમમાં આવી અને સન્માન કરતો ફોટો તમને બતાવે એટલે એની સાથેનું કનેક્શન સાબિત થાય? કોઈની સાથે પણ ફોટો હોઈ શકે, કોઈ મળવા આવ્યું હોય તો પણ ફોટો પાડ્યો હોય તો એ હોઈ શકે, પરંતુ એટલું નિશ્ચિત બાબત છે, પારદર્શી, બિલકુલ ટ્રાન્સપરન્ટ આ સરકાર અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે. અને માનો કે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા મોટો કે નાનો આમાં સંકળાયો હશે તો મોદી સાહેબ કોઈને છોડવાના નથી.
જી. બિલકુલ.